ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને જો બસ હું અટાણે આઠ વાગ્યા ને અટાણે ઉઠી ઉઠે ને સા કર્યો ને સા પીએલા, સા પીએ ને પછી બધું ધીરે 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 આજ સારું હે ને તો કામ ચાલુ કરે તો ધીરે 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 બધું કામ થતું જાય. અને સા કરી લીધો, કપમાં સા ભરી લીધો તો સાઈ જરાક ઠરે હતા હું કા હાલો વિડીયોની શરૂઆત અટાણેથી કરી દા. આજ અટાણેથી આખા રૂટીનનો તમને વીડિયો બતાડા હું કા. તો બસ જો ધીરે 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 કામ ચાલુ કરે ને તો તમે બન્યા રહીજો વિડીયોમાં આગળ આગળ. અને થોડીક ક્લિપ હે આપણી મોરબીની હે, મારો બેનનો દીકરોના મશીન હાકે ને મોટું ઓલું એનો વિડીયા થોડાક એણે મૂક્યા તો એ વીડિયો હું તમને આગળ આગળ બતાડી. કારખાનામાં કામ કરે એ તો કારખાનામાં લાદીનું કારખાનું હે એમાં કામ કરે તો એ તમને હાલો હું બતાડા આગળ આગળ. અને મેં પાછું એણે કીધું, મેં કહું તો થોડા થોડા વિડીયા મને ઉતારે ઉતારે મોકલ તો થોડુંક ઇન્ડિયાનું લુક જોવા મળે, મોરબીનું પણ હું થોડુંક આનુંય મળે. ને બહુ જાજાની કોમેન્ટું આવે કે ખાખરિયા બાપાના ખોખરિયા બાપા ખોખરિયા હનુમાન બાપાનું મંદિર કાં હે, તો એ કોમેન્ટમાંય કીધું. અને મોરબીથી નવ કિલોમીટર સેટેરું હે. તો હું તો કોઈ દી ગઈ ને મારે જવાનો વિચાર છે, પણ નીતા ગઈ હતી અને મારો ભાઈ ના રીએ મોરબી, એટલે મારો ભાઈ એની લેન ગોતો ને હજે બે શિયાર મંદિર બીજા ઉતા ના જાવું તું પણ ટાઈમ નહોતો એટલે નીતા ન પૂગે હગી. પણ એ જોઈએ જેવી દયા, જો હું આવી તે દૂ મેળાવીએ તો બધે જાય હું. અને તમારે કોઈની જવું હોય તોય મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો શાંતિ કારાવદરા સપનમાં, તો હું તમને મારા ભાઈના કે મારા બેનના દીકરાના નંબર આપી તો તમને નથી પાકે પાયે રસ્તો સીંધીએ કે કે એ મોરબી રીએ નથી એની ઢુકડું થાય, નવ કિલોમીટર જ છેટું થાય, તો એ તમને રસ્તો સીંધીએ. ઘણા એમાં પૂછતા હતા તો તમે ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો કે મારે ખાખરિયા હનુમાનને મંદિરે જાવું તો હમણાં કયો, તો હું મારા ભાઈની કહે તેનાથી તમને એને નંબર આપી તમને રસ્તો સીંધીએ ને દેખાડીએ ને ટાઈમ હે તો તમારે ભેગા આવીએ એવું હે. ને ઘણા વાળનું પૂછે તો વાળ પોરી કરાવ્યા, નીતાના વાળ હે ને પોરી કરાવ્યા, તો એ પણ મેં આગલા વિડીયામાં મૂકી દીધો નામ સહિત, તો તમે જાજો ને ચેક કરજો. અને એથી છતાંય ન સમજાય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, હું ઇન્સ્ટાગ્રામમાં તમને જવાબ આપી જ. તો મેં કહ્યું હાલો એ બધું કીધા ને જો આજ ધીરે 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 આખું કામ કરવાનું હે, અટાણે સારું હે ને જો બસ સગડે ઉઠી એમ ધીરે ધીરે થોડુંક કરલા જ બપોર થાય તો તગડે ઓલા બાપ દીકરો રૂંઢે ભાગે આવીએ તો તો અહીં થોડું થોડું કામ પતાવેલા. તો હાલો હું સા પીએલા ને તમારે કોઈની સા પીવો હોય તો હાલો.
તો હાલો, આ બધો હે ને મોરબીનો નજારો હે, તો તમને એ દેખાડા. જો આ મોરબી હે ને લાદીની ફેક્ટરી હે, તો એમાં જો લાદીનું આ બધું કામમાં આ રીતના વિવેક કરે. હાઇડ્રો આકે, હાઇડ્રેથી બધું આ લઈ જવું, લેવું, મૂકવું, આ કામ બધું ઈણું હે. તો મેં કીધું હતું કે થોડોક વિડીયો મોકલજે, તો કારા એવી રીતે કોઈ જોવે તો એને ખબર પડે ને કે ના ના કઈ રીતના હે. એટલે થોડાક વિડીયો એને આડા મોકલ્યા, થોડાક ઊભા મોકલ્યા, તો તમે બધા એડજસ્ટ કરજો. ને તમારે બધાની જે લાદીનું ફેક્ટરી છે, કારખાનું, એમાં તમારે વધારે કંઈ જોવું હોય તો કોમેન્ટ કરજો, તો એને પાછી કહે તો વધારે ઉતારીને મોકલીએ. જો બધી લાદીયું પડ્યું, એ આમાં કામ કરે. આ હાઇડ્રો હજો પડ્યો, એ હાઇડ્રો એ આકે. અને બે ત્રણ ક્લિપ એની મોકલી હતી. મેં કીધું હાલો, એ કંઈ બોલ્યો ને પણ એ મોકલીએ, તો મેં કહું હાલો હસવાર હું કરે અને મૂકી દા કે કે એ જે બોલ્યો કંઈ ને તેને ખાલી મને વિડીયો ઉતારીને મોકલ્યા. આ બધી લાદીઓના થપ્પા ને થપ્પા પડ્યા ને કોઈની નાથી લાદીઓ લેવી હોય તો એ સસ્તી પડે, બહુ સસ્તી પડે. જો સોડી રોડ ભાઈ ગયો હે વરે હાઇડ્રોલેન કીનો જતો હોય તો મને ખબર ને, પણ જો આ બધા વિડીયા મોકલ્યા ને તમે કહો હાલો હું તમને બતાડા મોરબીનું લુક, બધુંય કામ હે કામ નેતી. નીતા તો હમણાં ગઈ હતી મોરબીથી, પાંચ છ દી રોકાઈ આવી, રોકાઈને ભાગે આવી. ખેતરું તો હારા ને લઈલકા હી કોરી પણ. તો જો આવું કેવું છે મોરબીનું.
અટાણે હું ઉપાસના રખડીએ આમાં. ભારત મંદિર ગાતા, તારા મંદિર ગાતા, પછી તો બંધ હે, તો અમે આઈને જઈએ રખડવા. બહુ મસ્ત હે, મજા આવે. અમારે માં ઈસકા ખાવા જાવું, અમને મેન ગેટ ને જ જડતો અંધર્યું હે. અમે આ તારા મંદિર પણ બંધ છે, અંદર બહુ મસ્તનું હે. અમારા ભાઈ ખારાને જ બંધ છે. ના સાઈડ ભારત મંદિર પર ઈ બંધ છે. અમારા ભાઈ ખારાને પગ તોડા કરીએ, અમે પગ તોડા કરીએ અમારા ભાઈ ખારાને જ. અમે જે હગે તારા મંદિરમાં ને ભારત મંદિરમાં પણ ગાયત્રી મંદિર ગયા હતા ના દર્શન કર્યા. નાનો જાજો વિડીયો ઉતાર્યો ને વિડીયો ઉતારવાનું કે મનાઈ હોય તો મંદિર એટલે વિડીયો મંદિર જાય ને એટલે ઓછો ઉતારા, કે મનાઈ હોય ને પછી રોગા વિડીયો ઉતારવા આપણે, એટલે એને ઉતારતી. આ બંધ થઈ ગયું, સાડા છ થયા. રખડવાની મજા આવે પણ રખડીએ એમ કે ખાઈ હું નાસ્તો કરીને પછી ઘેર જઈ હું સુલાની કર્યું. હાલો આગળ આગળ મળ્યા.
તો હાલો અટાણે વાગ્યા છ અને એ હવે ને હું કાલો થોડુંક આડાવરું કામી જ તો કર્યું. આજ જરાક થોડુંક રાહત છે, થોડુંક સારું હે ને તે હું કાલે હું કહે અટાણે સુલાની કરે ને ને નિર્મલને બાપ દીકરો બાલદાઢી કરાવવા ગા. હું કઈ આવે ને તા હું કરે લાવું કા ખાવાનું. હમણાં કંઈ ખાવાનું ભાવતું નથી ને આજ મરજી થઈ હું કાલે હું કઢી ખીચડી કરે ને રોટલી કરલા. તો એ બાપ દીકરો આવે તો હું કઢી ખીચડી કરલા ને રોટલી કરલા. ને જુઓ તો તમને સિટી મોલનું પાર્કિંગ તો ફૂલ હે. માણસ કામ કઈ જડે રામ તડકાનું માણસ જાવું અડપ નથી થતી ને માણસ કામ લેતું હોય કંઈ ખબર જ નથી પડતી. જો લ્યો હાવ ફૂલ હે ને ગરમી થાય ગરમી થાય બારોબાર હે, થોડો થોડો પવન હે પણ ગરમી બહુ જ થાય ને. જમ્યામાં હે ને કઢી નાખી દીધી તો આપણે કઢી કારુકની નાખી દીધી તો અડધી ભાગે સડે. આપણે કઢીમાં ખાલી ડુંગળી અને રાતા મરચાં જ નાખ્યા, બીજું આપણે કંઈ નાખ્યું નથી કે ડુસાવાળું કોઈ ભાવે નહીં. વરે કોઈક જોવે ને કહે કે કઈ કઢી હાદી, ખાલી રાયું જો રાયું દેખાય રાયું ને ડુંગળી ને લાલ મરચાં. બાકી ડુસાવાળે કંઈ હોય ને તો ટમેટું ને પછી એમાં જીરું ને મેથી તો એ અમારે કોઈ ખાય નહીં, મેથીવાળું ભાવે નહીં. ધાણા લાખાની એક નહીં ભાવે, હમણાં કોઈની ધાણા ભાવે નહીં એટલે પછી ધાણા ઉપરથી નાખીએ ને ટમેટું નથી નાખ્યું, ખાલી ડુંગળી ને મરચું બે નાખ્યું ને આમાં આપણે પાણી મૂકી દીધું. તો એમાં હે ને આપણે હું થોડીક ખીચડી કરી નાખા. તો જ્યાં આમાં મગ અને ચોખા બે પેલા કર્યા હતી, જો ધોતી હતી હું તે મગ ને ચોખા બે ધોઈ નાખા ને તો આગળ ખીચડી ઓરે દા એટલે ખીચડી સડે જાય અને કઢી સડે જાય. તો આજ કઢી ખીચડીનો પ્રોગ્રામ હે અને થોડીક રોટલી કરવી જોઈએ, બે શિયાર કરવી જોઈએ. મારે તો રોટલી ખાવી નથી, મારે તો કઢી ખીચડી જ ખાવા. લાખા રોટલી કરવી જોઈએ તો આગળ બે શિયાર રોટલી કરી નાખી, બે કે ત્રણ કરવી જોઈએ રોટલી તા.
આજ મને થોડું ખારું હોય તો હું તમે બાપ દીકરો બાલદાઠી કરાવે એવો તો સુલાની હું તમને કરી દે હું કા. જો સુલાની ધીરે ધીરે હું કરે અને એ બાપ દીકરો બાલદાઠી કરવા ગયો. તમારે કોઈની કઢી ખીચડી ખાવા હોય તો હાલો. ને ઘણાય બધાયના ઘણાય જાજાના ફોનું આવે કે કામ થયું તું, કામ થયું તું, અને મેસેજ ઘણાયને આવ્યા ને આ હે એમાંય ઘણાય વાવડ કાઢવાય આવે, તો બધાયનું દિલથી thank you કે ના ના બધાય એટલી વાવડ કાઢે ને પૂછે. તબિયત હારામાં હારી હતી પણ આપણે ગાય તું તબિયત હારામાં હારી બગડી હતી પણ ગાય તું રે ગાતા એવું કંઈ વાંધો નથી ને એ આજતા તો એ હારામાં હારું બેટર હે, કંઈ એટલું ઓલું હે નહીં. તાતા હમણાં નીતાઈ ભાગે આવી એટલે પછી કંઈ ઉપાધિ રહે નહીં. મેં સાત દીની રજા મૂકી દીધી એટલે ઘેર આરામ કરાય એટલે કંઈ ટેન્શન જેવું હે નહીં. તો જો અત્યારે ને કઢી ખીચડીનો પ્રોગ્રામ હે ને તમારે કોઈની કઢી ખીચડી ખાવા હોય તો આવે જાઓ. કઢી રૂપાળી મસ્ત મજાની ઉકરે ધીરે ધીરે, હાવ ધીરો ગેસ રાખ્યો ને ધીરે ગેસ ઉકરે તો કઢી ઉકરે જાય. અને આ આગળ જો બસ ચોખા તો નાખી દે એટલે ખીચડી ધીરે ધીરે ગેસી સડે, કઢી ખીચડી બે થઈ જાય. તો પછી વ્યારો કરવા બેહવાનું રીએ નહીં રહેતી. એક કામ કરા પોરો ખા, એક કામ કરા પોરો ખા, એ રીતના. ને જો વધારે જરાક બોલા કે વધારે અડિયાપાટી કરા કે તોય એ જે જોઈએ એવું ઠીક ને, પણ તોય એવું કાયમ કરતાં બેટર હે. એટલે મેં કહું હાલો આજ તો હું સુલાની હું તમને કરી દઉં કા. હમણાં કાયમ એ ખવડાવતા, આજ હું કહું હું ખવડાવવા હું કા. તો હાલો હું કઢી ખીચડી કરી લાય, પાછા જોઈએ જેની આગળ આગળ કંઈ ઓલું થાય તો અપડેટ આપી, નકર પછી કાલે નવા વિડીયામાં પાછા મળીએ. હાલો બાય બાય.